ગાઈસ, કેમ છો બધા? જય માતાજી, જય મા મેલડી, જય મા ચામુંડ. તો આજે અમારા માટે ખાસ દિવસ છે, એટલે કે મારા પપ્પા ટ્રેક્ટર લેવા ગયા છે, કારણ કે મારા પપ્પાનું સપનું ટ્રેક્ટર લેવાનું હતું. અને અમે કયું ટ્રેક્ટર લીધું છે એ પણ હું કહીશ. અમે મિની ટ્રેક્ટર લીધું છે. તો અમે રાતે બહુ મોડા, મારા પપ્પા રાતે 11 વાગે આવ્યા હતા ટ્રેક્ટર લઈને, એટલે કે અમે કાંઈ બ્લોગ નથી બનાવી શક્યા, પણ થોડી ક્લિપ લીધી હતી વિડીયોની. તો એમાં અમે ઓડિશન કરીને એ વિડીયોઝ મેળશું, તો તમે જોજો. અને અમારું ટ્રેક્ટર કેવું લાગ્યું એ અમને પણ કહેજો, કારણ કે મિની ટ્રેક્ટર અમે એટલા માટે લીધું છે કે એ ગમે એ કામમાં હાલે.
ટ્રેક્ટરને વધાવે છે. ટ્રેક્ટરને પહેલાં તો હાર પહેરાવે છે બધાય. હાર પહેરાવીને આગળ બધું કરશે. તો ગાઈસ, ભાણીબેન હતા અમારા નીંદરમાં, કારણ કે રાતે મોડા આવ્યા ટ્રેક્ટર લઈને, એટલે એ સૂઈ ગઈ હતી. પછી એના હાથે જ બધું કામ હતું, એટલે એને નીંદરમાં ઉઠાડી. અને મોટી બેન ચોખા લગાડે છે, કારણ કે એ તો ઊંઘમાં છે. તો ગાઈસ, મારા મોટા બેન લે છે ટ્રેક્ટરના દુખણા. તો ગાઈસ, પપ્પા મારે છે ટ્રેક્ટરનું રાઉન્ડ, કારણ કે પપ્પાનું સપનું કેટલા દિવસથી હતું કે ટ્રેક્ટર લેવું, ટ્રેક્ટર લેવું. તો ફાઇનલી આજે ટ્રેક્ટર લેવાઈ ગયું. તો પપ્પા અત્યારે ચક્કર મારે છે એક.
અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો, કેવો નહીં, એ કોમેન્ટમાં જરૂર કહેજો. અમે મિની ટ્રેક્ટર એટલા માટે લીધું છે કે આગળ જતા અમે પહેલાં મિની ટ્રેક્ટર હાંકશું, પછી આગળ મોટાનું વિચારશું. જો તમને જરૂર મોટું ટ્રેક્ટર પણ લેશું. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જરૂર કહેજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો, કેવો નહીં. ત્યાં સુધી બાય બાય.